મિત્રો, જે રીતે હાર્ટ એટેકના બનાવો બની રહ્યા છે અને દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, તેવી જ રીતે મિત્રો અત્યારે આ મોટો બનાવ બની રહ્યો છે, જે ભૂકંપના બનાવો છે. તમને ખબર હશે કે કચ્છમાં હોય કે ગુજરાતના ખૂણે ખૂણે અથવા તો ભારત દેશમાં પણ ભૂકંપ આવી રહ્યા છે. જે અત્યારે એક ભૂકંપ આવ્યો છે, જ્યાં મિત્રો ઘણા લોકોના જીવ પણ લઈ લેશે. મિત્રો, વાત કરીએ તો શનિવારે રાત્રે લગભગ દસ પોઈન્ટ છેતાલીસ કલાકે આવેલા ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ બે માપવામાં આવી છે. જ્યાં મિત્રો ભૂકંપની ઊંડાઈ સિત્તોતેર કિલોમીટર નીચે હતી. હાલમાં આ શક્તિશાળી ભૂકંપના કારણે મિત્રો મોટી જાનહાનિ પણ થઈ છે એવું કહેવામાં આવી રહ્યું છે. છ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે, પરંતુ કેટલાક વધુ આર્કાફ્ટ શોક્સ ચેતવણી પણ આપી છે. જ્યાં મિત્રો ભૂકંપના કારણે, શક્તિશાળી ભૂકંપના કારણે જાનહાનિ થઈ છે, એટલી મોટી નથી થઈ, પણ મિત્રો છ લોકો જીવ ગુમાવ્યા છે, જે ખૂબ જ મોટી કહેવાય આમ તો. મિત્રો, આ ઇન્ડોનેશિયાના પાપુના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હતો, જે દુઃખદ ઘટના છે. કચ્છમાં પણ આપણે બે હજાર એકની યાદ કરો, બે હજારને યાદ કરો, કેવા ભૂકંપ આવ્યા હતા. ભગવાનને પ્રાર્થના કરજો કે આપણા ઇન્ડિયામાં અથવા તો ભારતમાં આવા ભૂકંપ ના આવે. બને તો પૃથ્વી પર આવા ભૂકંપ ના બને તો જ સારું છે, પણ કુદરતી આફતો આવવાનું.